રાજ્ય સરકાર સરકારી સ્કૂલોમાં અને ખાસ કરીને આદિવાસી વિસ્તારોની સ્કૂલોમાં, આંગણવાડીઓમાં બાળકોને ભણાવવા માટે અનેક પ્રોજેક્ટ લાવે છે. તેની પાછળ કરોડોનો ખર્ચ કરે છે કે બાળકો સ્કૂલ સુધી આવે અને પોતાનું શિક્ષણ એટલે કે ભણતર પૂરું કરે. બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ખાસ કરીને અનેક યોજનાઓ પણ આપને જણાવી દઈએ કે સરકારે અમલમાં મૂકી છે. આદિવાસી વિસ્તારમાં આદિવાસી કન્યાઓને બે હજાર ત્રેવીસમાં સરસ્વતી સાધના યોજના નીચે સાયકલ આપવાની વાત હતી. આ સાયકલો તો આવી ગઈ, પણ આ સાયકલો હવે કાટ ખાઈ રહી છે. એટલે કે આ સાયકલની ખરીદી થઈ ગઈ, પણ આ બાળકો સુધી, આ વિદ્યાર્થીનીઓ સુધી પહોંચી નથી. હવે chaitar vasavaએ આ મુદ્દાને લઈને સરકારની ઘેરાબંધી કરી છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે છોટા ઉદેપુર જિલ્લાના નસવાડી ગામ ખાતે બાળકો અને વાલીઓની રજૂઆત હતી કે અહીં સરસ્વતી સાધના યોજના નીચે સાયકલો તો ખરીદી કરવામાં આવી, પણ તેને હજી સુધી શિક્ષણ ખાતાએ આપી નથી. આ ફરિયાદ મળતા જ આપના યુવા ધારાસભ્ય અને લડાયક નેતા chaitar vasava નસવાડી ખાતે પહોંચ્યા હતા અને તેમણે ગ્રામ પંચાયત ઓફિસ મકાનની બહાર આદિવાસી કન્યાઓને બે હજાર ત્રેવીસમાં સરસ્વતી સાધના યોજના હેઠળ આપવાની સાયકલ જે હતી તેનું નિરીક્ષણ કર્યું હતું. એટલે કે સાયકલની ખરીદી એક વર્ષ પહેલા થઈ ગઈ. એક વર્ષથી આ સાયકલો ખુલ્લા ગ્રાઉન્ડમાં કાટ ખાઈ રહી છે. આમ આદમી પાર્ટીના dediyapada ધારાસભ્ય છે chaitar vasava, તે પોતાની ટીમ સાથે પહોંચ્યા હતા અને મીડિયાને પણ તેમણે સાથે રાખ્યું હતું. ચૈતર વસાવાનું કહેવું છે કે સરકાર કરોડોનો ખર્ચ કરે છે, પણ સરકારી બાબુઓ વચ્ચેથી જ આ ખર્ચને ચાવી જાય છે. તેમનું કહેવું છે કે બે હજાર ત્રેવીસની સાયકલો હજી સુધી આ આદિવાસી બાળકોને આપી નથી, એટલે કે કિન્નાખોરી રાખવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ગુજરાત સરકાર રાજ્યમાં અલગ અલગ શિક્ષણ માટેની યોજનાઓ અમલમાં મૂકે છે અને તેમાંની એક યોજના છે સરસ્વતી સાધના યોજના, જેની નીચે જે બાળકો આદિવાસી બાળકો સ્કૂલમાં આવે છે તેને આવવા જવામાં તકલીફ ન પડે તેના માટે સરકાર તરફથી સાયકલ ભેટ કરવામાં આવે છે.
समझ लेने से थोड़ी होता है, पढ़ाई करवाना है उनको। समझ लेने से क्या बात होती है, पढ़ाई करવાની है। બેટા, તમને નવમા ધોરણમાં, દસ કયા ધોરણમાં છો તમે? બાર સાયન્સમાં ગુજરાતી કોણ ભણાવવા આવે છે?
ખાનગી શિક્ષક, ખાનગી શિક્ષક એટલે
અત્યારે તમે કદાચ
એ લોકો છે અહીંયા? ના, ખાનગી શિક્ષકો કોણ છે ને શું, કોણે ભરતી કરી, કોણ પગાર આપે છે, કયા ઓર્ડરથી ભરતી થઈ, કોણ છે બતાવો મને. ગવર્મેન્ટના તો કેટલા, નવ ટીચર છે કે દસ? ટોટલ કિતને હુએ?
બરાબર.
બારા ટીચર છે. બારા ટીચરને ગુજરાતી આવડતું નથી, ઇવન વોર્ડનને ગુજરાતી આવડતું નથી. કોઈ ક્લાર્ક બી છે કે તમે એકલા જ છો બારનો? ક્લાર્ક, ક્લાર્કને ગુજરાતી આવડે છે ભાઈ?
नहीं सर, लेकिन गवर्नमेंट ने ये बोला है कि
गजब की यहाँ शिक्षण नीति है।
કે બોલતો નથી.
आप आप मत बोलिए, मैं पूछूं इतना बोलिए। क्लार्क को ગુજરાતી આતી है ભાઈ? ગજબનું છે આ. હવે અમારા બાળકો તો હજુ હમણાં જ ભણવા આવેલા છે, એમને તમે શું ભણાવો?
હિન્દીમાં તો ગેટ નહીં.
જો ભાઈ, સીધી સી વાત, સીધી સી વાત એવી છે, છ સાત આઠ આ લોકો એવું કહે છે કે ઇંગ્લિશ મીડિયમ છે, નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમ છે.
જે કાયમી હતા ગુજરાતી એ પણ બદલી કરી નાખી આ લોકો.
અહીંયા બાર ટીચરો, વોર્ડન અને ક્લાર્ક, એમને કોઈને ગુજરાતી વાંચતા આવડતું નથી કે ગુજરાતી બોલતા આવડતું નથી. તો અમારા બાળકોને કઈ રીતના શિક્ષણ મળશે? આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ. આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલની જેટલી પણ શાળા છે એની આ પરિસ્થિતિ છે, આ વાસ્તવિકતા છે. પોતાને વાંચતા બોલતા નહીં આવડશે તો અમારા બાળકોને કઈ રીતના શિક્ષણ આપશે? એટલે આ બહુ ગંભીર બાબત છે. આવનાર દિવસોમાં હું મુખ્યમંત્રીશ્રીને, શિક્ષણ મંત્રીશ્રીને, જેમણે પણ આ ભરતી કરી હશે, હું બધાને રજૂઆત કરીશ. અગર જો આ વ્યવસ્થામાં સુધારો નહીં આવશે તો આવનાર દિવસોમાં અમારે જે પણ પ્રયાસો કરવાના થશે, આવનાર દિવસો ગાંધી ચિંધ્યા માર્ગે અમે ખૂબ મોટું આંદોલન પણ કરીશું. કેમ કે અમારા વિદ્યાર્થીઓ માટે કરોડો રૂપિયા આવતા હોય અને એમને ભણાવવાવાળાને ગુજરાતી નહીં આવડતી હોય, અમે ક્યારે નહીં ચલાવીએ. ચોખ્ખી ને ચંદન જેવી વાત, એના માટે અમારે લડવું પડશે તો સરકાર સામે અમે લડવાના મૂડમાં છે. પણ એમને ગુજરાતી નથી આવડતી, એમણે શું ભણાવવાના છે?
अभी पंद्रह दिन पहले ज्वाइन किया, लेकिन मैं सीख गया हूँ, अभी पढ़
આપ વ્યાકરણ પઢોગે?
अभी ये पढ़ सकता हूँ।
વ્યાકરણ પઢોગે આપ?
એમને વંચાઈ દો ને, પણ વંચાઈ દો કે છે તો ચેલેન્જ મારે તો વંચાઈ જ દો એમને.
હા, એ બધું.
એમને વંચાવી દો.
આ સાયકલોની ખરીદી થઈ ગઈ, ટેન્ડર બહાર પડી ગયું, ટેન્ડર ખુલી પણ ગયું, સાયકલો આવી પણ ગઈ, કરોડો રૂપિયા ખર્ચ થઈ ગયા, પણ તે સાયકલો ખુલ્લા ગ્રાઉન્ડમાં પડી છે. બાળકોને હજી સુધી આ સાયકલ કેમ નથી આપવામાં આવી તેનો સવાલ પણ ચૈતર વસાવાએ ઉઠાવ્યો હતો. ચૈતર વસાવાનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસી વિસ્તાર અને આદિવાસી જનતાને હેરાન પરેશાન કરી રહી છે. આદિવાસીના બાળકોને જ્યારે ભણવાની જરૂર છે ત્યારે સ્કૂલો જર્જરિત છે, શિક્ષકો નથી અને હવે આ એક આ નવું કૌભાંડ જેને કહી શકાય કે સાયકલ પણ તેમને આપવામાં આવી નથી.
સરકારનો દાવો છે કે આદિવાસી વિસ્તારમાં તમામ પ્રકારના પ્રોજેક્ટની પાછળ તેઓ કરોડો રૂપિયા ખર્ચ કરે છે. ચૈતર વસાવાએ સવાલ ઉઠાવ્યા કે જો કરોડો રૂપિયાનો ખર્ચ કરતા હોય તો આદિવાસી વિસ્તારના બાળકો ભણવામાં પાછળ કેમ છે? તેની પાછળનું કારણ આવી યોજનાઓ છે. તમે યોજનાઓ તો કાગળ ઉપર લાવી દો છો, પણ તેનો અમલ નથી થતો. તમે કરોડો રૂપિયા ખર્ચ કરો છો, પણ તે પેપર ઉપર હોય છે. તે કરોડો રૂપિયામાંથી રૂપિયા જે છે તે આ બાળકો સુધી પહોંચતા નથી. ચૈતર વસાવાએ સરકાર ઉપર આરોપ લગાવતા કહ્યું કે આ તો માત્ર એક સ્કૂલ છે, આવી આદિવાસી વિસ્તારમાં અનેક સ્કૂલો છે કે જ્યાં બાળકો ભણી નથી શકતા. વરસાદ, સામાન્ય વરસાદમાં છતમાંથી પાણી ટપકે છે. એટલું નહીં, અનેક સ્કૂલો જર્જરિત છે કે તે પડી જાય તો મોટી જાનહાની થાય. તેની સાથે શિક્ષકોની ઘટનો સવાલ પણ તેમણે ઉઠાવ્યો. તેમનું કહેવું હતું કે આ સરકાર પોતાની વાહવાહીમાં માને છે, આ સરકાર પોતાની પ્રશંસામાં માને છે, આ સરકાર પાસે ન્યાયની અપેક્ષા રાખવી જરૂરી નથી. તેમણે કહ્યું કે તાત્કાલિક અસરથી આ બાબતમાં જે પણ જવાબદાર હોય તે દોષિતો સામે પગલાં લેવામાં આવે અને તાત્કાલિક અસરથી આ સાયકલો પણ છે તે બાળકોને આપવામાં આવે. આપને જણાવી દઈએ કે આદિવાસી વિસ્તારમાં આપના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava સતત સમાજ અને દરેક વર્ગના લોકોના પ્રશ્નો અને સમસ્યાને સરકારની સામે ઉઠાવી રહ્યા છે. હવે આ સાયકલ મામલે તેમણે સરકારની ઘેરાબંધી કરી છે અને ચૈતર વસાવાના આ ખુલાસાથી ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આવનારા સમયમાં રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્રની મુશ્કેલી પણ વધી શકે છે.
છોટાઉદેપુર ખાતે આજે મુલાકાત માટે આવ્યા છે. ત્રણ દિવસ અગાઉ અહીંયા અભ્યાસ કરતા બાળકોને ફૂડ પોઈઝન થયું હતું અને એકસો ને સોળ જેટલા બાળકો આજે પણ હોસ્પિટલ, જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે સારવાર લઈ રહ્યા છે. ત્યારે અમે અહીંયા રસોડાની મુલાકાત લીધી છે. તેઓ ગંભીર જે બાબતો ધ્યાને આવી છે, ત્યાં કોઈ ફાયર સેફ્ટી પણ નથી. જે કેટરર્સનું જેમને ટેન્ડર મંજૂર થયું છે એ મહેસાણાના છે, ત્યાંથી જ શાકભાજી મોકલે છે. એમને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કીધું કે બે દિવસના આતરે શાકભાજી આવે છે, પણ ખરેખર અહીંના બીજા મિત્રો દ્વારા જાણવા મળ્યું છે કે દસ પંદર દાડે એકવાર ટેમ્પો આવે છે અને એ જ શાકભાજી અહીંના બાળકોને જમાડવામાં આવે છે, જે સડી સડેલી શાકભાજી હોય છે, જેના કારણે આ બનાવ બન્યો છે. અને ખૂબ જ બેદરકારી આ શાળાના વોર્ડન હોય, આ કેટરર્સના માલિક હોય, એમના દ્વારા કરવામાં આવે છે. બીજી એક ગંભીર બાબત અમારા ધ્યાન પર એ આવી છે કે અહીંની એકલવ્ય મોડલ સ્કૂલ, જ્યાં બાર જેટલા શિક્ષકો, એક વોર્ડન અને એક ક્લાર્કની ભરતી થઈ છે ચૌદ જણની, એ તમામ લોકોને ગુજરાતી બોલતા નથી આવડતું, ગુજરાતી વાંચતા નથી આવડતું કે ગુજરાતી સમજાતું નથી. તો આ સ્કૂલ નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમ છે, તો કઈ રીતના અમારા બાળકોને ભણાવશે? અને આવી તમામ ગુજરાતની આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલ શાળાઓ છે, ત્યાં તમામ શાળાનો આ પ્રશ્ન છે.
ત્યારે આ બહુ ગંભીર બાબતો અમારા ધ્યાન પર આવી છે, તો આવનાર દિવસમાં અમે સરકારને અપીલ કરીએ છીએ, આ અમારા બાળકોના ભવિષ્ય સાથેના ચેડા છે. શું ગુજરાતમાં માતૃભાષાવાળા કોઈ શિક્ષકો જ તમને નથી મળ્યા? અમારી એકલવ્ય મોડલ શાળામાં ભણાવવા માટે તમને ગુજરાતી મીડિયમના ટીચરો જ નથી મળ્યા? ત્યારે સરકાર જાણી જોઈને એકલવ્ય મોડલ સ્કૂલમાં બહારના ટીચરો, બીજા રાજ્યના ટીચરો મૂકીને અમારા બાળકો સાથે અન્યાય કરી રહી છે. એ અમે કોઈ સંજોગોમાં ચલાવવાના નથી. આવનાર દિવસોમાં જેટલી પણ એકલવ્ય મોડલ શાળાઓમાં આવી રીતના બહારના શિક્ષકોની ભરતી થઈ છે, ત્યાંના બાળકોના વાલીઓને સાથે રહીને સરકારશ્રીમાં અમે રજૂઆત કરીશું. પછી પણ અમારે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો આવનાર દિવસોમાં આંદોલન કરવું પડશે, કંઈ પણ કાર્યક્રમો આપવા પડશે. અમે સરકાર સામે આ બાબતે ઉગ્ર રજૂઆત કરવા માટે તૈયાર છે.
આજે છોટાઉદેપુર જિલ્લાની તમે ખાસ મુલાકાત લીધી છે. છોટાઉદેપુર એકલવ્ય મોડેલ સ્કૂલ સિવાયના જે વિસ્તારો છે તેની પણ મુલાકાત લીધી છે, ત્યાં શું?
અમે નસવાડી ખાતે, સંખેડા ખાતે જઈને આવ્યા. નસવાડી ગ્રામ પંચાયતના મકાનમાં ચારસોથી પાંચસો સાયકલો ત્રણ ચાર વર્ષથી કાટ ખાઈને પડેલી છે. અહીંયા પણ નજીક જે શાળા પ્રવેશોત્સવ દરમિયાન, કન્યા કેળવણી દરમિયાન સરસ્વતી સાધનામાં વિદ્યાર્થીઓને ઘરેથી આવવા માટે સરળતા રહે એના માટે સાયકલોની યોજના છે. તો આ સરસ્વતી સાધનામાં મળનારી સાયકલો માટે અમારી વિદ્યાર્થીઓને આજે પણ તપ કરી રહી છે, છતાં એ સાયકલો આપવામાં નથી આવતી. ત્યારે અમે સરકારને પૂછવા માગીએ છીએ કે કરોડો રૂપિયાનું બજેટ આવે છે, તમે ભલભલા તાઇફાઓ કરો છો, કન્યા કેળવણીની વાત કરો છો, વિશ્વગુરુ બનવાની વાત કરો છો, આ વિસ્તારોમાં શિક્ષકો નથી, આ વિસ્તારોના ગામડાઓમાં વિદ્યાર્થીઓ ભણવા માગે પણ ઓરડાઓ નથી, આ વિસ્તારમાં નલ સે જલમાં ભ્રષ્ટાચારો છે, આ વિસ્તારમાં રોડોમાં ભ્રષ્ટાચારો છે, આ વિસ્તારમાં પાણી પુરવઠાની હાપેશ્વરની કરોડો રૂપિયાની યોજના બની, એક પણ ગામને પાણી નથી મળ્યું. ત્યારે આ વિસ્તારના સ્થાનિક નેતાઓ, અધિકારીઓ અને એજન્સીઓ દ્વારા બારોબાર આયોજન કરીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે.
વિદ્યાર્થીઓની રજૂઆત રજૂઆત કરીને વિદ્યાર્થીઓ.
એ રજૂઆતો પણ અમારી સમક્ષ આવી છે. તો આવનાર દિવસોમાં છોટાઉદેપુરની જનતાને સાથે રાખીને અમારે એ ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે આગળ આવીશું અમે, અને પૂરા પ્રયાસો અમારે રહેશે.
હા, તમે પુણ્યવાડ આવ્યા છો અને અહીં બાળકો સાથે ચર્ચા કરી, તો શું ચર્ચા છે અને શું લાગે છે?
પુનિયાવાડના એકલવ્ય મોડલના બાળકોએ અમને રજૂઆત કરી છે કે તમામ શિક્ષકો હિન્દી અને ઇંગ્લિશ એટલે બીજા રાજ્યોના આવ્યા છે, એટલે ગુજરાતી એમને સમજ પડતી નથી, વાંચતા આવડતું નથી કે ગુજરાતી કોઈ ભણાવતું નથી. તો એમણે કીધું કે અમને ગુજરાતી મીડિયમના ગુજરાતી શિક્ષકો કાયમી જોઈએ તો જ અમને સમજ પડશે, નહીં તો અમારો એક મહિનાથી પણ વધારે સમય થયો, અમને કંઈ સમજ પડતી નથી, અમને કંઈ ભણાવવામાં આવતા નથી.
નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી આપ મને રજા આપો. નમસ્કાર.